ચાલો મિત્રો, હું તમને જીરું દેખાડું. આ છે જીરું. પંચાવન દિવસે પાણી છોડી દીધેલું છે. જીરું બહુ સારું છે મિત્રો. લગભગ જીરાના એંશીથી બ્યાસી દિવસ થયા છે. આ જીરું જોઈ શકો છો મિત્રો તમે. આ જીરું તમે જુઓ મિત્રો, જીરું તમે જુઓ મિત્રો, કેવું જીરું છે. જીરું સરસ છે.
Incoming call from Nico Colgate Live.
મિત્રો, જીરુની આપણે તમને વાત કરું, જીરું છે. હવે આ જીરાને જો કે લગભગ આમાં બે રાઉન્ડ કરવો પડશે હજુ જીરાને. આપણું જે જીરું જોઈ લો તમે મિત્રો, સરસ જીરું છે. જીરું ખૂબ સારું છે. જીરાની હાઇટ પણ સારી છે મિત્રો. આ દેખાડું તમને મિત્રો જીરું. જીરું મિત્રો બહુ સારું છે. ઘણા દાણા થઈ ગયા છે. જીરાની હાઇટ આટલી છે, હાઇટ જીરાની. સારું છે જીરું, આટલે પડે છે જીરું, ખૂબ સારું છે. પાંચ પાણી પાયેલા છે જીરામાં. હવે આમાં હજુ બે રાઉન્ડ જીરાના દવાના થશે મિત્રો.